નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ તો આજના આ વિડીયોમાં આપણે કપાસના ટેકાના ભાવ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ કેવા નક્કી થયા છે અને લોકલ બજારના ભાવ બંનેની વિસ્તાર વહિત માહિતી મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને ખાસ કરીને ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના ભાવની વાત કરી લઈએ તો આજે ગુજરાતભરની મળીને માંડ દસથી લઈને બાર હજાર મણની આવક થઈ હતી. જ્યારે ભાવમાં વાત કરીએ તો આજે પાંચથી દસ રૂપિયાના સુધારા સાથે ભાવ ફોરજીમાં સોળસો પચાસથી લઈને સોળસો નેવું રૂપિયા, એ પ્લસમાં સોળસોથી સોળસો પચાસ, એ ગ્રેડમાં સોળસોથી સોળસો ને ત્રીસ, બી પ્લસમાં પંદરસોથી સોળસો, બી ગ્રેડમાં ચૌદસોથી ચૌદસો પચાસ, તો સીમાં બારસોથી તેરસોના ભાવ આજે થયા હતા. જ્યારે ઘણા ખેડૂતો ગામડે બેઠા પણ વેચવાલી કરતા હોય છે, તો હાલ ડાયરેક્ટ જીનોના ખરીદીની ભાવ પણ ખેડૂતોને ઘરે બેઠા સોળસોથી લઈને સોળસો પચાસ સુધી ઓફર કરાય છે. જો કે હજી ઘણા ખેડૂતો બે હજાર રૂપિયાની આશા રાખી બેઠા છે ને તે સ્વાભાવિક પણ છે કે ખેડૂતો તેમના માલના ભાવ સારા પ્રાપ્ત કરવા માગે છે, પરંતુ હાલ હવે બે હજાર થવાની શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે હવે ટૂંક જ સમયમાં નવી સિઝનના આગોતરા કપાસ પણ આવવા લાગશે. જો કે રૂ બજારની વાત કરીએ તો હાલ જે ખાંડીના ભાવ વધીને ખાંડીએ પાંત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા વધ્યા હતા, તેને આજે બ્રેક લાગી છે ને જ્યારે હાલ અત્યારે ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ સત્તાવન હજાર સાતસો રૂપિયા થઈ ગયા છે. જો કે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કર્યા બાદ આપણે મેન મુદ્દે ટેકાના ભાવ વિવિધ વિસ્તાર વાઇઝ વાત કરશું. તો હાલ આપણે કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક ડિસેમ્બર વાયદો આજે થોડો સુધરીને અડસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટે બંધાયો હતો. જ્યારે અમેરિકાની નિકાસની વાત કરીએ તો ચાલુ સિઝનમાં એકસો ને બાર પોઈન્ટ સત્તાણું લાખ ગાંસડીનું નિકાસ આ વર્ષે અમેરિકાએ કર્યું છે. જે અંદાજ મૂક્યો હતો તે અંદાજ સચોટ ઠર્યો અને જળવાઈ રહ્યો હતો. તો મિત્રો, ત્યારે હવે આપણે ટેકાના ભાવની વાત કરી લઈએ, જેમાં આપણે ક્વોલિટી પ્રમાણે ક્વિન્ટલ અને વીસ કિલો બંનેના ભાવ જાણીશું. તો ટૂંકા તારવાળા એટલે કે વીસ એમએમ અને સાતથી લઈને આઠ માઇક્રોન વેલ્યુવાળા તારના કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલે સાત હજાર બસો ને દસ રૂપિયા હતા. ત્યારે વીસ કિલોના ભાવ ચૌદસો ને બેતાલીસ રૂપિયા નક્કી થયા છે. તેમજ વાત કરીએ તો મધ્યમ લંબાઈવાળા તાર, જેમાં વીસ પોઈન્ટ પાંચથી લઈને ચોવીસ પોઈન્ટ પાંચ એમએમ સુધીની લંબાઈ અને ચાર પોઈન્ટ આઠથી લઈને પાંચ પોઈન્ટ આઠ માઇક્રોનવાળી વેલ્યુ ધરાવતા કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો દસ, તો વીસ કિલોના ભાવ પંદરસો બે રૂપિયા નક્કી થયા છે.
ત્યારે હવે લાંબા તારવાળી એટલે કે પચીસથી લઈને છવ્વીસ એમએમ વાળા કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલે સાત હજાર સાતસો દસ રૂપિયા અને વીસ કિલોના ભાવ પંદરસો બેતાલીસ રૂપિયા હતા. ત્યારે હવે લોંગ સ્ટેબલ એટલે કે સત્યાવીસથી લઈને બત્રીસ એમએમ સુધીની લંબાઈ ધરાવતા હોય તો તેના ભાવ આઠ હજાર દસ રૂપિયા અને પ્રતિ વીસ કિલો એટલે કે મણના ભાવ સોળસો બે રૂપિયા નક્કી થયા છે. અને હવે એક્સ્ટ્રા લોંગ એટલે કે ત્રીસથી લઈને ઓગણચાલીસ એમએમ સુધીની લંબાઈ ધરાવતા કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલે આઠ હજાર ત્રણસો દસ તો પ્રતિ વીસ કિલોએ સોળસો ને બાસઠ રૂપિયા નક્કી થયા છે. તો મિત્રો, બસ આજના કપાસના સમાચારમાં આટલું જ અને આવી જ માહિતી માટે તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી.